નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા ખાતે આવેલ ફતેગંજ પોસ્ટ ઓફિસ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ફોટો 14મી એપ્રિલના રોજ લગાવવામાં આવેલ હતી, જે હાલમાં નવા આવેલ અને પોતાને પોતાના આરએસએસના સમરસતા કાર્યકર તરીકે ઓળખ આપતા પોસ્ટ અધિકારી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટો હટાવી ત્યાં ઘડિયાળ મૂકવામાં આવેલ છે. તે બાબતે આજે સ્થળ પર પહોંચી અનુસૂચિત જાતિના આગેવાન અને વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અનુસૂચિત જાતિના ચેરમેન મહેશ સોલંકી દ્વારા અધિકારી સાથે રૂબરૂમાં વાતચીત કરી અને ફોટો લગાવવા માટેની રજૂઆત કરી હતી અને પોસ્ટ માસ્ટર જનરલ સાથે ટેલિફોનિક વાતચીત કરાવતા સદર ગેરબંધારણીય કરેલ કૃત્ય બાબતની વાતચીત કરી હતી. આ બાબતે વડોદરા પોલીસ કમિશનરશ્રીને પણ માહિતગાર કરવા છતાં આજ દિન સુધી કોઈ તટસ્થ ન્યાયિક તપાસ ન થતા રૂબરૂમાં આજે ભીમ અનુયાયીઓ સાથે ફતેગંજ પોસ્ટ ઓફિસ પહોંચી અધિકારીઓને સવાલ કર્યા હતા અને જાતિવાદી માનસિકતા ધરાવતા આ આરએસએસના કાર્યકર તરીકેની ઓળખ આપતા અધિકારી સામે કાર્યવાહી કરવા અને ડોક્ટર બાબા સાહેબનું અપમાન એ સમગ્ર ભારત દેશનું અપમાન છે તેમ કહી જાતિવાદી ભેદભાવ રાખનાર અધિકારી પોસ્ટ વિભાગના સચિન બ્રહ્મભટ્ટ સામે એટ્રોસિટી એક્ટની જોગવાઈ અનુસાર ફરિયાદ દાખલ કરવાની માંગણી કરી હતી.
પુરાવા છે જ, હું તમને આપું છું પુરાવા. અરે, એમની પાસે બી કોપી મારી પાસે આવી છે, તમારા ડીએમસી સાહેબ પાસે છે.
જે બધું થશે, સીસીટીવી કેમેરાના ફૂટેજ લો તમે. આ કોને ફાડી નાખ્યો
ના બોલી શકો.
આપણે એ આપણને સમજાવશે કે આપણે શું બોલવાનું.
બિન સંસદીય ભાષા વાપરે તો આપણે આવું નહીં. આવું નહીં. બિન સંસદીય ભાષા યુઝ ના કરશો.
બિન કઈ નહીં.
બિન સંસદીય.
બિન સંસદીય તમે કૃત્ય કર્યું છે એ કઈ નહીં.
જો આ હવે સાંભળો, હવે સાંભળો, હવે સાંભળો. આ ફોટો તમે જુઓ. આ કેટલા ખોટો ફોટો છે.
એ તમારે શું જોવાની જરૂર છે બધી? અને તમે તમારા એના સ્થાનિક સ્ટાફને બી વિશ્વાસમાં લીધો.
પત્રો કરતા બહાર જતા રહીએ.
સાહેબ, કોઈ પણ ગવર્મેન્ટ ઓફિસમાં આ વસ્તુ લાગુ પડે છે બધી જગ્યાએ.
તો આ ફોટો હટાવવાની એ નહીં લાગુ પડતી.
એ નંબર છે સાહેબ, પહેલી વસ્તુ.
બંધારણના ઘડવૈયાનું અપમાન થાય એ બરાબર નથી લાગતું.
ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી પરમિશન વગર ના થાય એ.
ના, ના, તમે મારી પર ફરિયાદ કરો ને, કરજો, મારી પર ફરિયાદ કરી દો.
મારા ઉપરના અધિકારી.
મહેશ સોલંકી મારું નામ, અનુસૂચિત જાતિનો ચેરમેન છું વડોદરા.
કોંગ્રેસ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયાથી તમે ઉતારી છે, એની માટે એટ્રોસિટી એક્ટની કલમ અનુસાર ઉતારનાર જે છે એની માટે મેં કાર્યવાહી કરવાની માંગણી કરી છે. અને અત્યારે ફરીથી એકવાર પોલીસ કમિશનર સાહેબને હું તમારી હાજરીમાં કંટ્રોલમાં ફોન કરીને પોલીસને બોલાવું છું અને તમે એનો જવાબ આપો, બરાબર?
પ્રકારે અત્યારે કેટલીક સંસ્થાઓ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે તમે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે, તેમની છબી દિવાલ પરથી દૂર કરી છે દ્વેષ રાખીને. વાસ્તવિકતા શું છે?
વાસ્તવિકતા એ છે કે અત્યારે મારી પોસ્ટ ઓફિસમાં બિલ્ડિંગનું રિનોવેશનનું કામ ચાલે છે અને એ કામમાં લગભગ 40થી 45 લાખ રૂપિયા ઉપરથી ફંડ આવ્યું છે, કલર કામ, ઇલેક્ટ્રિકલ કામ, સિવિલ કામ. તો એ ફોટો જ્યાં લગાવેલો હતો એ જગ્યાએ કલર માટે ફોટો ઉતાર્યો અને ઉતાર્યા પછી થાંભલા પર ફોટો હતો, થાંભલો નાનો હતો અને ફોટો મોટો હતો, એટલે એવું લાગતું કે ફોટો લગાવ્યો નહીં પણ ટીંગાડ્યો હોય. એટલે એ પછી મેં ફોટો ત્યાંથી હટાવી અને હું જે બેસું છું મારી પાછળ દિવાલ પર પૂરા માન સન્માન સાથે વ્યવસ્થિત લગાવેલો હતો. એવું નથી કે કાઢીને મૂક્યો હોય. હાલમાં જ્યારે આજે મીડિયા આવ્યું છે તો મીડિયા બી જોઈ શકશે કે એ જગ્યાએ ફોટો લગાવેલો હતો. એટલે હું પોતે એક સામાજિક સમરસતામાં માનું છું, તો એક હિન્દુ સમાજની અને કોઈ જાતિ કે કોઈ સમૂહની લાગણી ના દુભાય અને એક સંગઠન બની રહે, સમૂહમાં સાથે રહે એવો મારા પ્રયત્ન હોય છે. એટલે અમે કોઈની એવી લાગણી દુભાવવા પ્રયત્ન નથી કર્યો. આમાં ફક્ત એક એવું કહેવાય કે કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું હોય એવું કદાચ બની શકે, બાકી આમાં કંઈ છે નહીં. ફક્ત અને ફક્ત કલરકામ અને બિલ્ડિંગના કામથી ફોટો હટાવી અને બીજી જગ્યાએ મૂકેલો છે.
એક દિવાલ પરથી ફોટો કાઢવામાં પણ આવ્યો છે.
એ એકચ્યુઅલી એવું છે કે જ્યારે કલર કામ કરીએ ત્યારે પુટ્ટી ભરવા માટે બધું ઉખાડવું પડતું હોય છે, એટલે આનો એક ભાગ હોઈ શકે. બાકી આમાં કોઈ જાણી જોઈને કોઈની લાગણી વ્યક્તિગત કે કોઈ સમૂહ કે જાતિની લાગણી દુભાવવા માટે કોઈ કૃત્ય કરવામાં આવેલું નથી. આ ફક્ત અને ફક્ત એક જે ઓફિસમાં જે કામ થઈ રહ્યું છે, કલર કામ, રિપેરિંગ કામ, એનો કદાચ ભાગ છે. અને એમાં બી જ્યારે બી ફોટો ઉતાર્યો તો એને મેં મારી પાછળ પૂરા માન સન્માનથી લગાવેલ છે. એ જણાવીશ. સચિન બ્રહ્મભટ્ટ.
અને 14મી એપ્રિલે બંધારણના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એક ફોટો પ્રતિમા આ ઓફિસમાં, આ ઓફિસના સ્ટાફ દ્વારા, ઓફિસના કર્મચારી દ્વારા, ઓફિસના અધિકારી દ્વારા મળીને લગાવવામાં આવેલ આ ફોટોને આરએસએસની સંઘી માનસિકતા ધરાવતા અધિકારી દ્વારા આ ફોટો હટાવવામાં આવેલ છે એવું મારું ચોક્કસથી કહેવું છે. અને એ પ્રતિમાને આજે ખૂણામાં મૂકી દેવામાં આવી એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન છે. એ અપમાન આજે કદાચ જાતિવાદી માનસિકતા દ્વારા પણ થયું હોય તેવું મારું ચોક્કસથી માનવું છે. પોલીસ કમિશનર સાહેબને આ અંગે મેં ફરિયાદ પણ કરેલી છે.
પોસ્ટ વિભાગના જે પોસ્ટ માસ્ટર જે વડોદરા ડિવિઝનના છે એમને પણ આ વાતથી માહિતગાર કર્યા છે, પણ આજ દિવસ સુધી આ પ્રતિમા ખૂણામાં મૂકવામાં આવેલી છે અને એની જગ્યા પર લગાવવામાં આવેલ નથી. અને અહીંના અધિકારીઓ પણ પોતે જાતિવાદી માનસિકતા ધરાવતા હોય એવું ચોક્કસ દેખાય છે. આજે મારા જેવા આગેવાન આજે આ સ્થળ પર આવ્યા હોય અને એ કહેતા હોય તો અમે આ ઓફિસની અંદર કોઈ શૂટિંગ કરીને કોઈને કંઈ ગેરલાયક ઠેરવવા માટે નહીં, પણ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરવામાં આવ્યું છે અને એમની પ્રતિમા જે ખૂણામાં મૂકવામાં આવી છે એ માહિતી મળવા છતાં પેપરોમાં જે માહિતી આવી છે એના આધારે આજે ઓફિસની મુલાકાત લીધી છે અને ઓફિસની અંદર અધિકારીનું જે મનસ્વી વલણ છે દેખાય છે. આજે મને કાયદાની વાતનું જ્ઞાન આપતા હોય એવા આ અધિકારી જે હોય તે, એમનો હોદ્દો જે હોય તે, એમને હોદ્દાનું સન્માન અપાવનાર પણ બંધારણ છે અને બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. આજે પરમિશનની વાત થતી હોય તો આ પ્રતિમા, આ ફોટો ઉતારવાની પરમિશન એમણે કઈ રીતે કરી, કઈ જાતિવાદી માનસિકતાના લીધે આ પ્રતિમા ઉઠાઈ છે, એની માટે હું પોલીસ તંત્રને પણ આહવાન કરું છું કે આની ઝીણવટભરી તપાસ થવી જોઈએ અને એટ્રોસિટી એક્ટની જોગવાઈ અનુસાર આ અધિકારીને હમું તાત્કાલિક કાર્યવાહી કરી જેણે પ્રતિમા હટાવી છે અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ એવી મારી માંગણી છે.
અહીંયા શાંતિથી 11 મહિનાથી ચાલતો હતો આ ફોટો. 11 મહિનાથી આ ફોટો અહીંયા હતો અને જે પહેલાં પોસ્ટ માસ્ટર હતા એમની પરમિશન અને એમના માર્ગદર્શનથી આ ફોટો લગાવેલો હતો. 11 મહિના પહેલાં અમને કોઈ તકલીફ નથી. જેવા આવ્યા 5 દિવસમાં આ ફોટો હટાવી દીધો.